જાફરાબાદ તાલુકાના ટીંબીમાં આવેલ માર્કેટ યાર્ડ સુવિધાથી વંચિત છે. માર્કેટ યાર્ડમાં આજુબાજુના 20થી 25 ગામના ખેડૂતો પોતાની જણસી વેચવા માટે આવે છે. ખેડૂતોને માર્કેટ યાર્ડ તરફથી કોઈપણ પ્રકારની સુવિધાઓ નથી મળતી. ત્યારે માર્કેટ યાર્ડના બે શેડમાં વાવાઝોડા બાદ આજ દિન સુધી પતરા પણ નખાવવામાં નથી આવ્યા. કમોસમી વરસાદ થાય કે માવઠું થાય તો ખેડૂતોની જણસી વરસાદમાં પલળે તેવું તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. ત્યારે અહીંયા જે વિકાસના દાવાઓ છે તે વાહિયાત અને પોકળ સાબિત થઈ રહ્યા હોય તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
મારું નામ ઘનશ્યામભાઈ ભાલાળા, ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. આજે અમારે આખા તાલુકાના ખેડૂતોનો એક જ પ્રશ્ન છે, માર્કેટિંગ યાર્ડનો. જાફરાબાદ તાલુકામાં ફક્ત એક જ માર્કેટિંગ યાર્ડ આવેલું છે. એમાં ખેડૂતોને સુવિધા માટે કંઈ પણ સુવિધા નથી. આજે ખેડૂતો, હજારો ખેડૂતો જેની જણસી વેચવા આવે છે, પણ ખેડૂતોને અહીંયા પાણી પીવાનું પાણીનું સુવિધા નથી, આરઓ ફિલ્ટર નથી, પછી કોઈ સિક્યુરિટી નથી, સીસીટીવી કેમેરા નથી. અને આજે 3 વર્ષ વાવાઝોડાને થવા છતાં બે શેડ ઉપર પતરા નથી. વાવાઝોડાની આગાહી હોય તો ખેડૂતો પર રાતે ઘરના કાગળ પતરા લઈને અહીંયા પોતાની જણસી ઢાંકવા આવે છે. સીસીટીવી કેમેરા નથી, કોઈનો માલ ચોરાઈ જાય તો કોની જવાબદારી? અને ચા નાસ્તાની પણ કેન્ટીન નથી અને કોઈ સુવિધાનો બધી રીતે અભાવ છે. ગેટેથી માલ ઢોરનો એટલો પણ ત્રાસ છે કે ફરજિયાત બે જણાને પોતાની જણસી લેવા આવવું પડે છે, કારણ કે એક તો પશુને ઢોરને ખૂટિયા હાંકવામાં જ રહે છે. અને આખા તાલુકા લેવલે મોટામાં મોટું યાર્ડ છે, પણ અહીંયા કોઈ જવાબદારી અધિકારી કે કોઈ વસ્તુ નથી. સંડાસ પેશાબ અને નળ, સંડાસનો અને બાથરૂમનો ખેડૂતોને પીવાને માટે પણ એક નળ છે અને મૂતરડીની પણ સુવિધા નથી. ગંદકીનું સામ્રાજ્ય છે. કોઈ પણ અધિકારી કે પદ અધિકારી કે નેતા અહીંયા કોઈ આ યાર્ડની જવાબદારી લેવા તૈયાર નથી. રામ ભરોસે પોતાનો માલ જોખાય છે. એટલે તાત્કાલિક સરકારને એટલી રજૂઆત કરીએ છીએ કે ખેડૂતોને માટે આ યાર્ડમાં પૂરી સુવિધા આપે. આજે ખેડૂતો એવા બણગા ફૂકે છે કે 2022માં ખેડૂતોની ડબલ ડબલ આવક કરશું અને સરકાર ડબલ એન્જિનની સરકાર છે, ગતિશીલ ગુજરાત છે, પણ ટીંબીની અંદર ગતિશીલ ગુજરાત નહીં પણ અધોગતિ ગુજરાત તરીકે ઓળખાય એવું ટીંબીનું માર્કેટ યાર્ડ મોડલ છે. જેને જોવું હોય તે 2 દિવસમાં જોઈ જાય અને આ તાત્કાલિક સુવિધા કરે એવું તમામ ખેડૂતોનું કહેવાનું છે. જય હિન્દ, જય કિસાન, જય ભારત.